મારું નામ ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ છે. હું એએનસીડીમાં વેટનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. જનરલી શ્વાનમાં એવું હોય છે કે જેમ જેમ ઋતુ બદલતી હોય, વાતાવરણ ફેરફાર થતો હોય, એ દરમિયાન સાયકોલોજીકલ બિહેવિયરલ ચેન્જ શ્વાનોમાં જોવા મળતો હોય છે. આ ઉપરાંત હમણાં જ એમની બ્રીડિંગ સિઝન ગઈ હોય છે, એટલે નાના બચ્ચા હોય છે એના પ્રોટેક્શન, એના રક્ષણ માટે પણ શ્વાન માતા છે તે બચકા ભરવાના લોકોને રક્ષણ માટે બચકા ભરતા હોય છે, કરડતા હોય છે. જનરલી અત્યારે શિયાળાની ઋતુ છે, વધારે ઠંડી છે, કદાચ પૂરતું ખોરાક ન મળતો હોય એના કારણે તે થોડુંક આક્રમક બની જતા હોય છે. આપણે 23-24 વર્ષ દરમિયાન જુદી જુદી હોસ્પિટલમાંથી આપણે આંકડા મગાવ્યા હતા ડોગ બાઇટના, એ પ્રમાણે 12,156 ડોગ બાઇટના કેસો સામે આવેલા છે અને નોંધાયેલા છે. આ બાબતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાન વ્યંધીકરણ અને ડોગમાં રસીકરણની કામગીરી કરવામાં આવે છે. ચાલુ વર્ષમાં લગભગ 2000 જેટલા ડોગોનું આપણે વ્યંધીકરણ કરેલું છે અને 7000 જેટલા શ્વાનોનું આપણે રસીકરણ એટલે હડકવા વિરોધી રસી ડોગમાં મુકાવેલી છે. ડોગની કેચિંગ માટે જુદા જુદા વોર્ડમાં આપણે જતા હોય છે અને જ્યાં આપણને એબીસી એટલે કે શ્વાન વંધ્યીકરણ માટેના ડોગ જે છે દેખાય છે તો આપણે તે પકડીને આપણે આપણા માધાપર ડોગ સેન્ટર ખાતે રાખીએ છીએ અને ત્યાં આપણે ઓપરેશન બાદ જે નીતિ નિયમો અનુસાર 4 દિવસ છે તો પરત જગ્યાએ પાછું મૂકીએ છીએ અને એ દરમિયાન એમનું આપણે રસીકરણ કરીએ છીએ. આ ઉપરાંત એક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકોની ફરિયાદ અન્વયે જે કૂતરા શ્વાનો છે એ કરડતા હોય છે તો એની ફરિયાદ અન્વયે આપણે એક ત્યાંથી ડોગને આપણે લઈએ છીએ અને આપણા ડીએફસી સેન્ટર એટલે કે ડોગ ફ્રેન્ડલી સેન્ટર છે ત્યાં આપણે અઠવાડિયા 10 દિવસ માટે નીતિ નિયમો મુજબ રાખીએ છીએ અને ત્યાં એને શાંત કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને ફરીથી એ જ જગ્યાએ જ્યાંથી આપણે પકડ્યા છે ત્યાં પરત આપણે શ્વાનને મૂકીએ છીએ. જનરલી ટ્રેનિંગમાં એવું કંઈ હોતું નથી, પણ જે એની સાથે આપણે એટેચ ડોગ સાથે એટેચ થઈએ, ત્યાંનો સ્ટાફ છે તો એની સાથે એટેચમેન્ટ કરવી, એને શાંતિથી ખોરાક પાણી આ તે બધી વ્યવસ્થા મળી રહી, એની સાથે એટેચમેન્ટ વધારે ને વધારે એટેચમેન્ટ કેળવે એ રીતનું આપણું બિહેવિયર, એ આપણું આ ટાઈપનું આપણે વર્તન કરતા હોય તો એમનો સામે એનો થોડોક બિહેવિયર ચેન્જ થતો હોય છે અને ડોગ જનરલી શાંત થતા હોય છે. જનરલી આટલો રેશિયો તો મેં વાત કરી કે 23-24માં 12,000 સમથિંગ જે ડોગ બાઇટ થયા છે. જનરલી એક છેલ્લા 2-3 વર્ષનો રેશિયો એટલો ને એટલો રહેલો છે, એમાં વધારો કાંઈ જોવા મળેલો ખાસ નથી. કદાચ વધારો થતો હોય 2-5 ટકાનો વધારો થતો હોય છે.